અને આગળ એક સરસ જગ્યા છે એ હું તમને બતાવીશ. આ રેલવે બીચ, આ જે દ્રશ્ય રહ્યું ને એ જ તમને હું બતાવવા માંગતો હતો. હવે એમ કહે છે કે આ ગાડી નાખી અને ઘરે લઈ જાઓ. છે બધું નાખવા માંડ્યા ગાડીમાં. જો આ જયા વિડીયોમાં તમે જોઈ લેજો એ ભાઈ શું કરતો હતો. રાજી?
હવે ઘરે જઈને જઈએ, ચાલુ થશે.
હવે આપણે છે ને જઈશું ઘરે ને પછી એના માટે પીસી સેટઅપ કરી અને ચાલુ કરવું પડશે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો આજે છે નવો દિવસ અને નવી સવાર. અને મિત્રો આજે હવે બધું કામ પતી ગયું એટલે હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે.
ઘરે.
ક્યાં જઈ રહ્યા છીએ?
ઘરે.
મિત્રો હજુ એક જગ્યાએ જવાનું છે, વચમાં રસ્તામાં છે, બરાબર. ત્યાં આગળ મામાની ખબર જોવા માટે અમે વિચાર કરીએ છીએ કે જઈએ. તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ હવે ઘરે અને આગળ એક સરસ જગ્યા છે
અભી મજા આએગા ના ભીડો.
એ હું તમને બતાવીશ. આ રેલવે બીચ પતે ને પછી તરત જ આવે છે. તો જો મિત્રો, આ જે દ્રશ્ય રહ્યું ને એ જ તમને હું બતાવવા માંગતો હતો
નાઇસ.
કે આ છે ને એક કમળનું તળાવ છે.
ખાઓ માં કસમ.
હા, આમાં છે ને કમળ ખૂબ ઊંઘે છે, દૂર દૂર છે કમળ, તો તમને દેખાય તો સફેદ કમળ છે. હા, અહીં આગળ જો.
મજા આયા.
અને બીજું મિત્રો કે જો અહીં કિનારે કમળના થોડાક ફૂલ કોવાઈ ગયેલા પડ્યા છે. તો કેટલું સરસ સુંદર તળાવ લાગે છે, દેખો.
શાબાશ.
તો મિત્રો કમળવાળું તળાવ બતાવી દીધું તમને. હવે ઘરે જવા નીકળીએ છીએ આપણે. તો જો અમે આવી ગયા છીએ મામાને ત્યાં ખબર જોવા. અમે ખબર જોવા મામાની આવ્યા છે અને મામા ખેતર જતા રહ્યા. અને જો એક વસ્તુ બતાવું, જો આ ભાઈ છે ને આ એવા જ જો પાછા મંડી પડ્યા છે.
सज्जन को क्या तकलीफ है भाई?
હતા એમને એમ જો છે.
सिस्टम पार देंगे।
જો આ ભાઈએ છે ને આ કોમ્પ્યુટર લીધે છૂટકો કર્યો છે. હવે એમ કહે છે કે આ ગાડી નાખી અને ઘરે લઈ જાય.
ઘરે જઈને મસ્ત તમને દેખાડીએ ચાલુ થાય છે કે નથી.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
બોલો,
બધું નાખવા માંડ્યા ગાડીમાં. જો જઈ વખત આવ્યા હતા ને ત્યારે મંતરતો તો તારનો મંડાણો હતો કે મારે આ છે ને લઈ જવું, લઈ જવું. આજ લીધે છૂટકો કર્યો છે.
क्या बात है सर, क्या बात है सर, क्या।
આ જયા વિડીયોમાં તમે જોઈ લેજો એ ભાઈ શું કરતો હતો. જો આ ભાઈએ છે ને બધું મુકાઈ દીધું. મય રાજી
હવે ઘરે જઈને જઈએ, ચાલુ થશે.
જવું છે ને હવે ઘરે?
આ તો ઘરે જ તે ને મને તો
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
તો મિત્રો જો ભાગ્યદીપે છે ને પેલું પીસી લઈ લીધું, બરોબર. હવે આપણે છે ને જઈશું ઘરે ને પછી એના માટે પીસી સેટઅપ કરી અને ચાલુ કરવું પડશે.
રમીશ ને વિડીયો જોઈ વિડીયો.
હે ને યોગરાજ, કરવાનું પીસી
પીસી સેટઅપ કરવાનું.
તો મિત્રો ચલો જઈએ ઘરે અને આજનો વિડીયો અહીં સુધીનો જ હતો. મળીએ કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.